Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પૂરા એક મહિના સુધી સ્ટોર કરી શકાય એવી એકદમ હેલ્ધી અને ટેસ્ટી આમળાની ગોળી, જેને આમળાની candy પણ કહી શકાય. આ candy ખાવામાં એકદમ સરસ ખાટી મીઠી અને ચટપટી લાગતી હોય છે. ખાસ તો બાળકોને ખૂબ પસંદ આવતી હોય છે, જે બજાર કરતાં એકદમ હાઇજેનિક રીતે આપણે ઘરે જ તૈયાર કરીશું. શિયાળામાં આમળા ખાવાના કેટલા બધા ફાયદા છે તો તમે બધા જ જાણતા હશો. તો ચલો, પરફેક્ટ માપથી તેમજ ગુણોથી ભરપૂર બાળકોથી લઈ મોટા દરેકને ભાવે એવી આ ચટપટી આમળાની ગોળી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક સ્ટીમરમાં મેં પાણી ઉકાળવા માટે મૂકી દીધું હતું, સાથે જ અંદર મેં એક કાણાવાળી ડીશ પણ મૂકી દીધી હતી. તો પાણી સરસ ઉકળી ગયું છે, તો આપણે હવે એમાં 600 ગ્રામ જેટલા આમળા ઉમેરીશું. આમળાને બરાબર ધોઈને જ લીધા છે. હવે આપણે એને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર 8થી 10 મિનિટ માટે બાફી લઈએ. 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આમળા આપણા સરસ બફાઈ ગયા છે. આ રીતે જો તમે ચપ્પુ મારીને ચેક કરો તો આમળાની અંદર સુધી ચપ્પુ જાય છે અને આમળા થોડા થોડા ફાટી પણ ગયા છે. તો હવે આપણે આ આમળાને એક કાણાવાળી ચાળણીમાં કાઢી લઈશું અને ટોટલી એને ઠંડા થવા દઈશું. ઠંડા થાય પછી એના બિયા આપણે છૂટા કરી લેવાના છે. અને અહીંયા હું એક બીજી વાત પણ ક્લિયર કરી દઉં કે આ જે આમળા છે 2 દિવસ પહેલાં મેં મંગાવ્યા હતા અને સમય નહોતો મળ્યો એટલે 2 દિવસ મેં એને ફ્રીજમાં જ રાખ્યા હતા અને અત્યારે ઠંડા જ ફ્રીજમાંથી કાઢીને ધોઈને જ મેં તરત બાફ્યા છે, એટલે મને 10 મિનિટ લાગી છે. જો તમે તરત જ બજારમાંથી લાવીને ધોઈને બાફશો તો 5 મિનિટમાં પણ બફાઈ જાય એવું પણ બની શકે, એટલે સમય જે છે એ હિસાબથી અલગ અલગ લાગી શકે છે. તો બધા જ આમળાની આપણે આ રીતે જે ચીરી છે છૂટી કરી લઈએ. આમળા બફાયેલા જ છે એટલે એકદમ આરામથી બધી જ એની ચીરી છૂટી થઈ જશે. તો આ રીતની ચીરી છૂટી થાય એટલે હવે આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે. એની અંદર બધા જ આમળા આપણે ઉમેરી દઈએ અને પાણી ઉમેર્યા વગર જ હવે એકદમ સ્મૂધ એને આપણે પીસી લેવાનું છે. પીસાઈ ગયા પછી હવે આપણે એને ગાળી લઈશું. આ જે સ્ટેપ છે ઘણો ઇમ્પોર્ટન્ટ છે આ ગોળી માટે. જો તમે સમય અને મહેનત બચાવવા માટે આ સ્ટેપ સ્કીપ કરશો તો ગોળી ખાતી વખતે એટલા બધા રેસા મોઢામાં આવશે કે બીજી વાર તમે આ ગોળીને હાથ પણ નહીં લગાવો. એટલે ખાસ તમારે આ રીતે ચમચાથી ઘસી ઘસીને એને ગાળી લેવાનું છે. પાણી વગર સૂકું જ આપણે એને ગાળીએ છીએ એટલે મહેનત પણ થોડી વધારે લાગશે અને ડાયરેક્ટ એની જાતે ગળાશે પણ નહીં. એટલે આ રીતે હાથની નીચે, બાઉલની નીચે આપણે ગળાની નીચે હાથ લઈને એને બધું આપણે કાઢીને લઈ લેવું પડશે. તો સરસ મેં એને ચમચાથી ઘસીને કાઢી લીધું છે. આ રીતે હાથથી જ બધું આપણે બાઉલમાં પાડતા રહીશું અને તમે રેસા પણ જોઈ શકો છો કેટલા બધા નીકળ્યા છે. હવે આપણે એને ફેંકી દઈશું. હવે એક પેનમાં આપણે 250 ગ્રામ જેટલો ગોળ લઈશું. મેં અહીંયા દેશી ગોળ લીધો છે જેની મીઠાશ વધારે હોય છે, એટલે 600 ગ્રામ આમળામાં મેં ગોળ 250 ગ્રામ જ લીધો છે. નહીં તો જો તમે વ્હાઇટ કલરનો કોલ્હાપુરી ગોળ લેતા હોય તો તમારે 300 ગ્રામ જેટલો, એટલે કે આમળા કરતાં અડધો ગોળ લઈ લેવાનો છે. તો ગોળને બરાબર અહીંયા આપણે ઓગાળી લેવાનો છે. ગોળનો બિલકુલ પણ અહીંયા આપણે પાયો નથી થવા દેવાનો. ગોળ ઓગળે એટલે તરત જ જે આપણે આમળાવાળું મિશ્રણ હતું એ એમાં ઉમેરી દઈએ.
હવે બરાબર આપણે એને મિક્સ કરી લઈશું અને એકદમ સૂકું ના થઈ જાય અને પેન છોડે નહીં ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીને મીડિયમ ફ્લેમ પર આ મિશ્રણને કૂક કરવાનું છે. ગેસની ફ્લેમ તમે ફાસ્ટ કાં તો મીડિયમ રાખી શકો છો, પણ સતત હલાવતા રહેવાનું છે જેથી એ બળી પણ ના જાય. પણ સ્લો ફ્લેમ રાખશો તો ઘણી વાર લાગશે, એટલે મીડિયમ કાં તો ફાસ્ટ ફ્લેમ પર જ એને કૂક કરીશું. તો 5 મિનિટ અહીંયા મીડિયમ ટુ ફાસ્ટ ફ્લેમ પર કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે વધારાનું જે આમળાનું મોઇશ્ચર હતું એ બળી ગયું છે અને મિશ્રણ પહેલાં કરતાં થોડું ગાઢું પણ થઈ ગયું છે અને કૂક થાય એ પછી કલર પણ થોડો આ રીતે બદલાઈ જશે. તો હવે એ પેનને મેં સાઈડ પર મૂકી દીધું છે અને બીજા પેનમાં 1/3 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે. હવે સતત હલાવતા રહીને આપણે આ ઘઉંના લોટને ધીમા તાપે સરસ કલર બદલાય અને સરસ સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાનો છે. તો અહીંયા 6થી 7 મિનિટ ધીમા તાપે શેક્યા પછી લોટનો કલર પણ આછો ગુલાબી થઈ ગયો છે અને સરસ મને એની સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે જે આમળાનું મિશ્રણ હતું એમાં એને ઉમેરી દેવાનું છે, પણ એ પહેલાં આપણે જે બાકીની સામગ્રી છે એ આમાં ઉમેરી દઈએ. તો ફરીથી મેં ગેસ ચાલુ કરી દીધો છે અને એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર એટલે કે ડ્રાય જિંજર પાવડર ઉમેરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલું સંચળ ઉમેરીશું. 1 ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું. આ જીરુંનો જે પાવડર છે એ પણ મેં ચાળી લીધો છે, જેથી બિલકુલ પણ જીરું પણ મોઢામાં ના આવે. તો બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. જીરુંને ધીમા તાપે શેકીને પછી તરત જ ગરમ ગરમ જ વાટીને તમે એને ચાળી લેશો ગળણીથી, એટલે એનો પાવડર તૈયાર થઈ જશે. તો અત્યારે આ મિશ્રણ થોડું ઢીલું દેખાય છે, ગોળી વાળવા જાઓ તો બિલકુલ પણ ગોળી વળે નહીં એ રીતનું ઢીલું છે. તો 1-2 મિનિટ એને કૂક કર્યા પછી આપણે જે ઘઉંનો લોટ શેક્યો હતો એ બધો જ લોટ આની અંદર ઉમેરી દઈએ. હવે ઘઉંનો લોટ ઉમેર્યા પછી આપણે આ મિશ્રણને પેન છોડે નહીં અને એકદમ સૂકું થાય નહીં ત્યાં સુધી સતત હલાવતા રહીને મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. સતત એને હલાવવાનું છે, નહીં તો આ મિશ્રણ જે છે એકદમ પેનમાં ચોંટવા લાગે છે, જેથી પેન પણ બની શકે તો નોનસ્ટિક જ લેવું. તો મીડિયમ તાપે થોડીવાર કૂક કર્યા પછી તમે જોઈ શકો છો આ મિશ્રણ સરસ ગોળો વળે એ રીતનું ભેગું પણ થાય છે અને પેન પણ છોડે છે. તો હવે ગેસ બંધ કરી આપણે આ મિશ્રણને એક ડીશમાં કાઢી ઠંડુ થવા દઈએ. મિશ્રણ આપણું હાથથી અડી શકાય એવું ઠંડુ થઈ જાય એટલે આપણે હવે એમાંથી નાની નાની સાઇઝની ગોળી વાળીશું. હું અહીંયા એકદમ નાની ગોળી નથી વાળતી, થોડી મોટી, થોડી મીડિયમ સાઇઝની વાળું છું. તો જો તમને લાગે કે હાથ ઉપર ખૂબ જ મિશ્રણ ચોંટે છે તો તમારે એને વધારે કૂક કરવું કાં તો પછી હાથને થોડો પાણીવાળો કરીને લંબગોળ શેપની ગોળી વાળી લેવી. તમે રાઉન્ડ શેપ પણ રાખી શકો છો. ત્યારબાદ આપણે આ રીતે દળેલી ખાંડમાં એને કોટ કરી લઈશું. તો બિલકુલ બજારમાં મળે એવી જ ખાટી મીઠી આમળાની ગોળી આપણે ઘરે જ એકદમ ચોખ્ખી રીતના, હાઇજેનિક રીતના તૈયાર કરી છે. તો બધી જ ગોળી આપણે આ જ રીતે વાળીને તૈયાર કરી લેવાની છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, મીડિયમ સાઇઝની બધી જ કોળી મેં તૈયાર કરી લીધી છે. તમારે જો એકદમ નાની નાની સાઇઝની વાળવી હોય તો પણ નાની પણ વાળી શકાય છે. ને જો તમને ગોળી થોડી ચોંટતી હોય એવું લાગે તો દળેલી ખાંડ ઉપરથી પણ ભભરાવી શકાય છે, જેથી ગોળી તમારી એકદમ ડ્રાય જ રહેશે, બિલકુલ પણ એકબીજા સાથે ચોંટશે નહીં. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ખાટી મીઠી આપણી આ ગોળી બની છે. તો હવે આપણે એક કાચની બોટલમાં એને ભરી લઈશું. આ જ રીતે આ ગોળીને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને કાચની બોટલમાં ભરીને પૂરા એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બિલકુલ પણ એ ખરાબ નથી થતી. જમ્યા પછી રોજ એક ગોળી ખાવાથી જમવાનું પણ સરસ પચી જાય છે અને આમળા અને ગોળના વિટામિન્સ પણ મળી રહે છે. તો આજની આ રેસીપી જો તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.